ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માનું નામ સામે આવતા જ લોકો તેમને અત્યારે હાલ ભાજપના જે નેતાઓ છે એ લોકો શુભકામનાઓ પાઠવી રહ્યા છે. ત્યારે હવે C R Patil દ્વારા પણ ક્યાંક ને ક્યાંક તેમને શુભકામનાઓ પાઠવવામાં આવી છે અને અત્યારે હાલ જગદીશ વિશ્વકર્માને લઈને કઈ મોટી અપડેટ સામે આવી છે તેના વિશે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ખાસ કરીને C R Patil દ્વારા પોતાના સોશિયલ મીડિયામાં લખવામાં આવ્યું છે કે ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માને અભિનંદન અને શુભકામનાઓ પાઠવીને મોઢું મીઠું કરાવ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે જગદીશ પંચાલ વિશેની, તો અત્યારે હાલ જગદીશ પંચાલ છે તે કાર્યકર્તાઓ સાથે ગાંધીનગર જવા માટે રવાના થયા છે. ગુજરાત ભાજપ પ્રમુખ જે પ્રદેશ પ્રમુખ છે એનો હોદ્દો આજે સંભાળશે અને રૂટ પર કાર્યકર્તાઓ દ્વારા સ્વાગત કરવામાં આવશે. અમદાવાદના સાંસદ અને ધારાસભ્ય પણ હાજર રહેશે. લાંબા સમયથી ચાલતી ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખની અટકળોનો અંત આવ્યો છે. આજે ચાર ઓક્ટોબરને શનિવારે સવારે દસ વાગ્યે પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષના નામની સત્તાવાર જાહેરાત તેમજ પદગ્રહણ સમારોહ કમલમ ખાતે યોજાશે. જગદીશ પંચાલ ગુજરાતના ભાજપના ચૌદમા પ્રદેશ પ્રમુખ બનશે. તેમણે ગઈકાલે વિજય મુહૂર્તમાં કમલમમાં પ્રદેશ પ્રમુખની દાવેદારી માટે ફોર્મ ભરીને ચૂંટણી અધિકારી છે ઉદય કાનગડને સોંપ્યું હતું અને ભાજપ પ્રદેશ પ્રવક્તા યજ્ઞેશ દવેએ પણ ક્યાંક કહ્યું હતું કે પ્રદેશ પ્રમુખ માટે જગદીશ પંચાલ સિવાય એક પણ ફોર્મ ભરાવું નથી. આમ જગદીશ પંચાલ બિનહરીફ થયા છે. આજના પદગ્રહણ કાર્યક્રમમાં સાંસદ તેમજ કેન્દ્રીય ચૂંટણી ઇન્ચાર્જ છે, તેની સાથે ગુજરાત પ્રદેશ પ્રભારી એટલે કે bhupendra yadav છે, પ્રદેશ અધ્યક્ષ જે C R Patil છે, મુખ્યમંત્રી bhupendra patel છે અને સંગઠનના મહામંત્રી ratnakar ઉપસ્થિત રહેવાના છે. અમદાવાદના ઠક્કર બાપાનગર ખાતે આવેલી વિક્રમ પાર્ક સોસાયટી ખાતેના તેમના નિવાસસ્થાને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે તેઓ રેલી કરીને ગાંધીનગર જવા માટે નીકળ્યા હતા. અમદાવાદના તમામ ધારાસભ્ય, સાંસદ સભ્યો અને નિકોલ વિધાનસભાના કાર્યકર્તાઓ સાથે તેઓ ગાંધીનગર જઈ રહ્યા છે અને ગાંધીનગરના ભાટ નજીકથી અમદાવાદ શહેરના કાર્યકર્તાઓ તેમની સાથે રેલીમાં જોડાશે અને સત્તાવાર જાહેરાત થયા બાદ Jagdish vishvakarma ભાજપ પ્રદેશ પ્રમુખનું પદ સંભાળશે. એટલે ખાસ કરીને જે પ્રમાણે વાત સામે આવી છે એ પ્રમાણે અને અત્યારે હાલ C R Patil દ્વારા પણ તેમને લઈને એક અગત્યની વાત કરવામાં આવી છે. સોશિયલ મીડિયામાં બે ફોટો મૂકવામાં આવ્યો છે જેમાં C R Patil છે તે નવા નિયુક્ત જે Jagdish vishvakarma છે તેમને અભિનંદન આપી રહ્યા છે, તેમનું મોઢું મીઠું કરાવી રહ્યા છે અને ખાસ કરીને જે પ્રમાણે અત્યારે હાલ વિગતો સામે આવી રહી છે એ પ્રમાણે થોડાક જ સમયની અંદર તેમનો પદગ્રહણનો જે સમારોહ છે તે યોજાશે. અત્યારે હાલ રેલી ચાલી રહી છે અને આ જે રેલી સ્વરૂપે જે અમદાવાદના સાંસદ છે તેની સાથે જે પાયાના કાર્યકર્તાઓ છે એ દરેક લોકો આ રેલીની અંદર જોડાશે અને એ બાદ તે લોકો કમલમ જશે અને કમલમની અંદર સત્તાવાર રીતે આજે પ્રદેશ પ્રમુખનો ચાર્જ છે તે સંભાળશે અને ખાસ કરીને એ બાદની જો વાત કરવામાં આવે તો તેમનો પદગ્રહણ સમારોહ પણ થશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.